રાજકોટ મહાનગરપાલિકાની janral borad બની તોફાની.
કાં તમે મને બળજબરી કરી મારો, તમે મને મારો સાહેબ, એને કાં મને જવા દો, બેમાંથી એક વસ્તુ કરો. તમે મને મારો ને કાં જવા દો, બેમાંથી એક વસ્તુ કરો.
જનરલ બોર્ડમાં બેસવા મુદ્દે થયું ઘર્ષણ. વશરામભાઈ સાગઠિયાને હાઇકોર્ટ દ્વારા પુનઃ કોર્પોરેટ પદે સ્થાપિત કરવાના હુકમ હોવા છતાં પણ તંત્ર હજુ વિકાસ કમિશનરના હુકમની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ મામલે વશરામભાઈ સાગઠિયાનું શું કહેવું છે, આવો જોઈએ રિપોર્ટમાં.
તો તમને રોકવા માટેનો હુકમ આપ્યો, મને લેખિતમાં આપો. તમને રોકવા માટેનો મને હુકમ આપ્યો, તમે મને લેખિતમાં આપો. જાડેજા સાહેબ, તમે રોંગ છો. તમને સાહેબ પ્લીઝ, હું તમને બે હાથ જોડે રિક્વેસ્ટ કરું છું, તમે ખોટી રીતે મને રોકો છો. તમને મને રોકવાનો કોઈ કાગળ આપ્યો તો આપો. તમે મને રોકવાનું કોઈ કાગળ આપ્યું છે તમને? સીપી સાહેબને આપ્યું છે? તમે આપ્યું હોય તો છે ને ભાઈ, શું તમે દુખી કરો સાહેબ? તો મને નહીં, સોરી, તો મને તમે પત્ર વ્યવહાર દેખો, મને રોકી નહીં શકતા તમે. તમે મને રોકી. ભાઈ મીડિયાવાળા મિત્રો, તમે સાંભળો, લાઈવ કરો. આ માન્ય અધિકારી બીડી જાડેજા સાહેબ છે, ઇન્સ્પેક્ટર છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ ડિવિઝનમાં. એમને કોઈ ઓથોરિટી લેટર નથી આપ્યો કે વશરામભાઈ સાગઠિયા સભ્ય. સોરી સાહેબ, આમાં જો સાહેબ, હું તમને રિક્વેસ્ટ કરું છું, મારો લોકશાહીમાં મારો અધિકાર છે, પણ તમે ખોટા દુખી થાવ છો સાહેબ. તમે શા માટે દુખી થાવ? તમારી હાજરીમાં તમે મેયરશ્રીએ શું કીધું એટલું મને કહો. મને પૂછો એનો તો તમે તો એને તમે કેમ ન કીધું તમે મેયર સાહેબ મળતા જાઓ, અને મને શા માટે રોકો છો ભાઈ? તમે 5 મિનિટ નહોતા janral borad સાહેબ, 1 કલાક થાય એટલે જનરલ બોર્ડમાં મારા સવાલ છે, રાજકોટની પ્રજા માટેના સવાલ છે, મારા પોતાના વ્યક્તિગત સવાલ નથી. એટલે તમારી એવી ફરજ છે. ઉભા રહો સાહેબ. સાહેબ આમાં શું સાહેબ, આમાં તમને ચોખ્ખું કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય એટલે મારે ખોટી ખોટી તમને મને જે ગેરબંધારણીય રીતે અટક કરી જનરલ બોર્ડમાં જતા રોકવા માટે પોલીસે જે બળજબરી કરે છે એનો હું સખત વિરોધ કરું છું. લોકશાહીમાં મારો હક છે અને કોર્પોરેશનના કોર્પોરેટર જ્યારે હાઈકોર્ટે મને બનાવ્યા હોય તો એમાં મારી ફરજમાં રૂકાવટ પણ કરી છે. માન્ય સેક્રેટરી શ્રીની ઉપર કન્ટેમ્પ ઓફ કોર્ટ અને માન્ય મેયરશ્રી ઉપર પણ કન્ટેમ્પ ઓફ કોર્ટ હું કરીશ, કારણ કે લોકશાહીમાં હંમેશા બધાનો અધિકાર સરખો હોય છે અને અધિકારની રૂએ હું એમની ઉપર ફરિયાદ કરીશ.
આવી અવનવી ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.